સાહેબ ને સમજે હું એના મનમાં મારો બેટો.
પૂછ્યું હવે તમારે
આ ઓલો મોખરીયો આ મોછું વળે ઓલા બધા મૂછું આંકડા હોય ત્યારે આમાં વળ ચડાવે, જાણે બહાદુર બાપનો દીકરો ન હોય.
હે એની બાયડી એવી જ છે, એની બાયડી કઈ ઓછી નથી સસુંદર જેવી.
કેમ
મારી યારે ભેંસા મારી થઈ ના બોલવાનું બોલતી હતી મને પણ
આ મારા બેટા એના લોહીમાં ગુણ લાગે આ બધા બાંધવાના, હે આખું ખાનદાન એવું જ લાગે.
કેવું જ લાગે. હા, મારે યારે મને તો કે તમે તો અમારો શેઢો વાળી લીધો ઈ કે.
હા, છેડો તમારા બાપનો રહ્યો ને કે તમે વાળી લઈ. આ મારા બેટાએ એટલું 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 કરતા કરતા છે ને દસ હાથ જમીન દબાઈ દીધી.
હા, કેટલું બોલે કેટલું બોલે કેટલું બોલતી હતી, હદ બારું બોલતી હતી. તમે તો શેઢો વાળી લીધો ને તમારા પેટમાં તો પાપ છે ને હજી તમે ગરીબ માણસની જગ્યાને વાળી લ્યો ને, ખેટ કેટલું બોલે.
અરે તને ખબર છે ઓલો ઉંદેડા જેવો મારો બેટો આમ આમ લાંબા ટૂંકા હાથ કરે. આ તો છે ને બાપા વયસમાં આવ્યા નો આવ્યા તો ટાળી દેવાનો હતો હાથ તો એને.
એ દોઢ ફૂટની ઈ જ છે ને, એમ જ છે. હાથે લાંબી ઝીપડી છે, પોતે દોઢ ફૂટની છે પણ એની ઝીપડી તો બે ફૂટની છે.
અરે મારો બેટો ઓલું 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 ભૂંગળું ઓલું ગટરમાં નાખવાનું ભૂંગળું આપણા શેઠામાં દબાવી દીધું, મૂકી દીધું. લે મેં કીધું લઈ લેજે, નકર સવારે પાવડર કરી નાખી ઓલું ટ્રેક્ટર લાવીને કીધું.
પણ હવારની હું કામ રાહ જોવાય, તમારે અત્યારે જ કરી નાખાય ને પાવડર એના ભૂંગળાનો.
હવે આ બાપુ છે ને, બાપુ પાછા ત્યાં વયસમાં આડા આવે સમાધાન કરાવવા.
હા, હેક બાપુને હું છે ને એ જ ખબર નથી પડતી. બસ જ્યારે હોય ને ત્યારે સમાધાન કરાવવા ધોયડા જાય એની પાસે. એ તો કેમ એના હગા બાપનો દીકરા થતા હોય એની જેમ.
હા છે મારો તો બસ હાલે ને તો એને તો છે ને મારા બેટાને છે ને પેલી ગટર ગટર છે ને આપણે એમાં દબાઈ દો એમ થાય કારક કારકનું.
મને તો એમ થાય કે બરકી દે મારી નાખું, ભલે જેલમાં જવું પડતું.
અને પાછો છે ને મારો બેટો આમ શાંતિથી બેઠો બેઠો આમ આમ કરે, આમ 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 આમ.
ખબર છે એને કહીએ
મને તો એમ થયું આને છે ને મૂછના દોરા પકડીને લટકાડી દો ઓલા પીપળે.
એની મૂછ મુંડાઈ નાખવાની જરૂર છે.
આપણે એમાં વિચાર નહીં કરવાના, આપણે એક જ વિચારવાનું કે આ શેઢામાંથી એને કઢાવવો કેમ, અને આપણા ભાગની જમીન દબાવી છે ને પાછી લઈ લેવાની છે ભાઈ. એક વાર તો મારી ઝપટમાં બરોબર નું આવી જશે ને, હે તો ઈ ઈ લુખાના તો છે ને કટકા કરી નાખો.
મારી બે બંગલાય કેવા બનાવી લીધા. મેં તો સવારે એ કીધું, હું કહું અમે કઈ તમારે જેમ નથી કે બીજાની જમીન પડાવી હેઠા પસાવીને બંગલા પડી લઈએ. તો કે અમારે તમારે જેમ થપ્યું ભેગી નથી કરવી, કે અમારે તો વાપરવા છે એ કે.
હા એનો બાપ એનો બાપ એ એવો જ છે. આ તો કહેવત છે ને કવામાં હોય એવડા અવેડામાં આવે.
અરે એનો બાપ બોલે કેવું છે ને શું ને શા ને હો ક્યાંથી શીખ્યા છે એવું બોલવાનું.
કોને ખબર મારો રામ, મને તો લાગે આખો ઘાણવત દાજી ગયેલો છે, આખો ઘાણવત.
સાચી વાત છે. હા, એ એના ઘરમાં છે એ કેવા ખબર છે, એક ઉત્તરથી બોલે તો એક દક્ષિણથી બોલે તો એક પૂર્વથી બોલે, કોઈના મેળ જ નથી એના ઘરમાં.
એમ નહીં એમ નહીં પાછો મારો બેટો આમ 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 કરે, મને આ મારી સામે આમ આમ કરે. મારો તો મગજ ગયો. મેં તો કીધું ઓલા ભૂંગળા
હા, નહીં, એક દી જાજો અસ્ત્રો લઈને હૂતો હોય ને તેની મૂછ મૂંડી નાખજો એટલે મળ દેતો જ બંધ થઈ જાય.
મને આપણે શું છે, ટાળી દઉં આવા આડો આવ્યો ને ટાળી દઉં. બાપા આડા નો આવ્યા ને તો આ તો ખેરી જ નાખવાનો હતો.
એ ભાઈ, હું આદરી છે હવે તો ધીરો પડ, હું ખોટે ખોટી મગજમારી કરે છો.
બાપાને તમારે કઈ ના દેવાય.
હું ધીરો પડે બાપા, તમારે વશમાં તમને કોણે આવવાનું કીધું તું? હે, આ કાયમની ઘો જાત, જ્યારે હોય ત્યારે મારો બેટો ત્યાં એટલું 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 દબાવતો દબાવતો કેટલા દસ હાથ જમીન દબાઈ દીધી છે.
અરે શેઢા પાડોશી હોય ને તો મિત્ર બનીને રહેવાનું, એમ વગર જોતું છે ને બાંધવાનું ન હોય.
હા તો તમે કયો તમારા મિત્રને એક વીઘો આપણા ભેળવી દે, કયો તો જાવ તો આપે, કોઈ નો આપે, વાતું સાંભળવાની હોય ખાલી.
હા બાપુ છે ને તમે હાવ ભોળા છો એટલે તમને એ છેતરી લે છે, બીજું કઈ નથી. હવે છે ને તમે એ લોકોની જેમ ચાલાક થઈને રહેતા શીખો. હા જોવો, એ લોકોએ બંગલા બનાવી લીધા, હજી આપણે ઝૂંપડામાં ને ઝૂંપડામાં જ રહીએ છીએ.
આ ઝૂંપડું લાગે છે તમને?
હા તે હા હા પંદર વર્ષથી કલર નથી કર્યો, ખબર છે ને?
આપણા કરતા દસ ગણું સારું મકાન છે એનું.
હજી માથે માળ લેવાની ફેર નથી થઈ. આ માણે માણે એટલા છે.
પણ માલ લઈને તારે ક્યાં જાવું? તું એકનો એક છો, આમાં તમને કઈ હાકર પડે એમ છે?
એ હા કઈ ન પડતી હોય તો હારા ઘર નહીં કરવાના. એનો બંગલો જોયો? હે, એ ઓલો લબર મૂસ્યો છે ને એ છે તે અડધી ખોપડી દોઢ ફૂટ્યો જેટલો બહાર છે ને એટલો ભમા છે પાછો. સવારમાં તમે આડા નો આવ્યા તો તે ભૂંગળામાં જ ભરાવીને એને છે ને દાટી દીધી ન્યા ન્યા.
હા, પછી જેલમાં કોણ જાત?
મેં કીધું ને એ કોઠી ખાલી મારી આટું જ રાખી છે, એક વાર એને ટાળી જ દેવાનું. તો તમે જોવો આ ઝપટમાં આવવા જો એટલી વાર છે.
હા બરાબર છે, અંદર રોટલા ખાવા ને બારે રોટલા ખાવા, રોટલા ખાવાથી મતલબ
હા તો પછી
હું બરાબર છે, આ તમારો ધણી અવળા માર્ગે જાય છે, ખોટે ખોટો બાંધે છે તો એને સમજાવવાનો હોય.
ને. મારો ધણી કઈ ખોટા નથી. સવારે એની બાયડી મને કેવું કેવું બોલતી હતી એ તમારે નથી જોવું. હા તમારી છોકરા વહુને કોક બોલીને જઈને તમે સહન કેમ કરી લ્યો, મને તો એમ નથી ખબર પડતી.
અરે વાક આપણો હોય તો સાંભળવું પડે.
આપણો વાંક છે જ નહીં, આપણે ક્યાં એના છેટો રાખ્યો છે.
આમ પણ ઈ આખો ઘાણવો દાજી ગયેલો છે, વાઘ આપણો છે જ નહીં કાંઈ, એનો જ વાઘ છે અંધો.
પણ બેટા થોડુંક જાતું હોય ને તો જાતું કરાય, પણ વગર જોતો ઝઘડો ન કરાય.
તમારી હારે વાત કરવી બેકાર છે. આ તમે તમારું કામ કરો, જાઓ.
સારું.
હું સમજે તમારી વાત, તમે બધું આ દાતારી કરીને આપી જો બધું અહીંયા.
હાસા હોય તો હાસા હોય તો સમજીએ ને,
હા રહેવા દે ને, હવે કોણ પંચાયત કરે, આડા આવવા દે ને. અને તું છે ને ઓલી દોઢ ફૂટની આડી આવે તો ટાળી દેજો તમ તારે, પછી હું બેઠો બસ એમ તમ તારે હું બેઠો આડો, એ વન નહીં આપણે કોઈ ત્યાં.
થોડી કઈ એનાથી બીવશું. આ ઘી ખાઈ ખાઈને એ હાટું જ આવી થઈશું કે ગમે એ હામાં આવે ને ઉડાડી જ દેવાના, પછી ગમે એ હોય.
હા હારું હાલ હવે રોટલા ઘડીને એટલે ખા ખાધા ભેળા થાય. અને બળેતામાં બળેતામાં છે ને ભૂખે બહુ લાગી છે.
ખાસ તો મારી બોલી બોલી જીબડી દુખે, તમે ઘર નાખો ને રોટલા બે ઘડાય તો
તો કરી હવે મને મને રોટલા ઘડતા આવડતું તો ને.
હું શાક વઘાર નાખું તો તમે શાક વઘારો, હું રોટલા ઘર નાખું.
હા એ આવડે. જા તું શાક સુધાર નાખ, હું વઘાર નાખું. જા.
હા સારું,
હા હું વાડીએ જાઉં છું.
ઉભા રહ્યો.
હા
મારે આવું તમારે ભેગું આજ તો વાળીએ.
લે, આ તારે હું વળી વાડીએ કામ છે? હે
હા, ઓલા બે માળા મળે ને આજે તે બે ને ક્યાંય મેલી આવવા છે મારે, એટલે આજ તો હાડા મરી ગયો નફટિયા બોલે ને એટલે આજ તો એનો વારો કાઢી નાખવો છે મારે. હા, રોજ હું એકલી હોય ને તો એ દોઢ ફૂટડી મને કેટલું બોલી જાય છે.
હા, તો મને ખબર છે. આ હું છે ને લાખ જોઈને જ બેઠો છું. મેં વિચાર કર્યો છે કે આજ વાડી ભણ્યા જાય ને, હે, અને ઓલો ઓલો દોઢ ફૂટ્યો રાહુલ્યો, રાહુલ્યો છે ને,
હે ભગવાન,
લે આ રાહુલિયાને મારવાની વાત કરી, તું કા કહેવાય ગઈ? તને નથી મારવાની હો.
અરે પગમાં ખંજવાળ આવી એટલે ખંજવાળવા ગઈ અને આ જોવા અહીંયા ખુશતી હતી મને ખીલ્લી હતી ને એટલે.
એ હારું હારું, બેહો આગાય રોય તમને મુસીબત થોડીક આગી થાય.
એ ભગવાન, હા તમે તો એની હારે બાત બાત મારી હારે ક્યાં તમે બાતા શીખી ગયા છો? ઘરમાં આવે તો હાવ
અરે મજાક કરું છું ગાંડી. આ ઓલા મોઢ ફૂટિયા રાહુલિયાને છે ને આ તો ભોં ભેગો કરી દેવો છે. તું જો ને, મારો બેટો કેદુનો નજરમાં સડી ગયો છે. કેદુનો આમ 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 કરતો હતો ને, મારો તો છે ને આ મગજ આ વલી ગયો છે.
અમારી ને
એ એને છે ને હાથી કાતર મારી દેવાની છે.
તમારી તો બસ નજર એની મૂછ ઉપર જ પડી છે. કાતર મારવી, કાતર મારવી, કાતર મારવી, જે કરવાનું છે કરો ને એને મારો ને એની મૂછને કાતર મારીને તમને શું ફાયદો છે? મૂછ તો પાછી ઉગી જાહે એની.
અરે મૂછને ની મને તો એમ છે એ કાતર છે ને એના પેટમાં ભરી દઉં મારા બેટાની. હારો હારો નાનો,
ખાલી બોલો એટલું છે, તેવડ તો કઈ નથી તમારા, મારે જ કરીને કંઈક બતાવવું પડશે તમને આજે. ઈ સોજો હાજે તો મને મળે ને એટલી જ રાહ છે. એને નાની કાકી મામી હંધા યાદ કરાવી દો એને. આમ તો કોણ છઠ્ઠી ધાવણ યાદ કરાવવાની શું આજે એને હું જાય જ તમ તારે, હું કઈ બીતી નથી.
જા જા તું એકલી જા.
રોજ એને છે ને પૂગીને પાછી જ આવું છું, એની બીને નથી આવતી, એનું સાંભળીને નથી આવતી.
અહીંયા આવી હતી મોટું તો આવી ગયો કરીને બેઠી હતી, એમ કર્યું તેમ કર્યું. એ મળે એટલે ભીસા પકડીને છે ને ખેંચી નાખવાની. એ હો ભેગી.
આ તમારા બાપાના લીધે કઈક બોલીએ એટલે તમારા બાપા કઈ બોલવા ન દે, આપણને ચૂપ કરાવી દે. તો શું કરવું મારે?
ભાઈ બાપાનું છે ને ગણવાનું જ નહીં, આપણે તો છે ને ધબધબાટી બોલાવી જ દેવાની. મોકો મળવો જોઈએ એટલે ચોકો મારી જ દેવાનો. મને મળ્યો એટલી વાર છે, જોજે ને એ નાના નાની ખેતરમાં એના એના ખેતરમાં દાટી નતો મને કહેજે.
હું આજે જ મોકો લેવાની, તમે જોવો આજે બે માણા મને મળે ને એટલી જ રાહ છે. આજે બે ને હું ક્યાંય ગાડીને દાટી આવું હાડાઓને કે જમીનમાંથી પાછા બહાર ન નીકળી હગવા જોઈએ.
એમ જ કરવાનું છે, એમ જ કરવાનું છે. આ થોડીક જમીન દબાવી છે ને એ જમીન એને હોહરવી ન કઢાવું તો મને કહેજે.
થોડીક નહીં, કેટલી દબાઈ લીધી છે વિચાર કરો ને. હા, પેલા ઓલાનો શેઢો દબાઈ દીધો, આપણો શેઢો દબાઈ દીધો.
એનું કામ જ ઈ છે, એને એના ખાનદાનમાં કામ જ એવા કરે, બધા બધાનું ઝૂંટવી લેવું.
લૂંટવાના એટલે લૂંટવાના કામ કરે.
હા
એના લોહીમાં જ છે, એને દાનત જ એવી છે કે ક્યાંકથી મફતનું ભેગું થાય, કમાવાની દાનત છે નહીં, હરામનું જ લેતા આવડે છે એ બે માણાને. એનો બાપુ એને કઈ નહીં કહેતો હોય, હું તો એમ કહું છું એનો બાપુ એને સાથ આપે, ઈ ગૌઢો આખો થયો, માથામાં ધોળા આવ્યા, એને બુદ્ધિ જેવો સાટો નહીં હોય.
જાવ છું આજ વાડીએ હું, જો
તમે નહીં, આપણે બે હારે.
હા, તારે આવવાનું છે કા? આપણે બે જઈએ આજ મળે ને એટલે તારે છે ને ઓલી દોઢ ફૂટડી છે ને એને દબાઈ દેવાનું ગળો.
એને તો જીઠા પકડીને ખેંચવી છે મારે.
હા, એને છે ને આમ પીછા હમાથી બાંધીને છે ને આમ ટીંગાડી દઈએ જાળવે, અને ઓલાને તો છે ને હું પોગી રહી જે માથે કરી દઉં તું જો
હું ભૂકંપ આવે છે,
કામ ના થાવ તો આ ઓલા
એક પાટી આખા હલે છે.
એટલે તને હવે જૂના થઈ ગયા બાકડા, તે નવા લેવા પડશે.
હા, નવા હમણાં જ ખર્ચો કર્યો હો, ખોટા ખર્ચા નથી કરવા. એક તો શેઠામાં આપણી કેટલી જમીન દબાવી એ વહી ગઈ અને હવે આમાં ખર્ચો કરો. હા, મકાન હારા બનાવો ને, મકાન હારા. એ લોકોએ જોયા કેવા હારા મકાન બનાવી નાખ્યા, ત્રણ ત્રણ માળના મકાન બનાવ્યા એ લોકોએ. અને આપણે તો હજી એક માળનું જ છે અને કલર નથી કરાવતા હરખો.
આ દિવાળી કરાવી નાખીએ જો ને તું.
ઉપર માળ લઈ લ્યો ને, મકાન તો આપણા હારા દેખાય.
માળ લેવાની કરીમાં ને હમણાં માળના પૈસા ક્યાં છે તો માળ લેવાની વાત કરે.
ઓલા લોકો કેવા હારા હારા મકાન બનાવી, કેવા હારા મકાનમાં રહી, કેવી હારી ગાડી લીધી, અને તમે તો એક માળે નથી લઈ દઈ શકતા.
એમ તો ઓલા બાજુ વાળા કાળુભાઈ છે આપણે, એનો છોકરો રમેશ, હે આ નવી લાડી લેવા, તું મારે નવી લઈ આવે હે? હે આ જો જે છે ને હોય ને એમ રોડ તો શીખો, કાંઈ બીજાનું જોઈને છે ને આપણે કાંઈ બધું કાંઈ એવું.
લઈ આવો સાવ, કોઈ બાપ દેતું હોય તો તમને બીજી નવી લાડી. આ એક માંડ માંડ મળી, તમારા ભાઈ ખારા તમને હું મળી. મારા બાપુએ હા પાડી તમારે લગ્ન કરવાની,
તારા બાપુ એમને માનત પાડ્યો, અમારા બાપુનો વ્યવહાર જોઈને ના પાડી. તને ખબર છે ને તારા બાપુની?
ખબર છે.
હે તારા બાપુ એક નંબરના, એટલે આમ હારા માણસ છે એમ કહું, સમજતે જ નહીં, વાત પૂરી ન થવા દે.
બસ તમારા ઘર તો ખારા જ છે, તમારા ઘરમાં તો કોઈ
અરે તારા બાપાના વખાણ જ કરું છું, તારા બાપા એટલે એક નંબરના માણસ એમ કેતો, ભગત માણસ આવે એમ કેતો તો તને ઊંધું જ લાગે.
એ તો છે. મારા બાપુ તો હાવ ભોળા માણસ છે, ભગવાનના ઘરનું માણસ છે. કોઈને હું કે તુંય ના કે, આખો દી એના મોઢામાં રામનું જ નામ જપતા હોય છે મારા બાપુ. મારા બાપુની તો હું હું વાત જ કરું, આખા ગામમાં હંધાય મારા બાપુના વખાણ કરતા હોય છે. હા, છે કાનમાં મેલ જમાઈ ગયો છે
ખાંજવાળ આવવા મળી થોડી.
એટલે જ કહું કે રામના નામ લ્યો બે તો આ કાનમાં ખંજવાળ ને એવું ના આવે. મારા બાપુ જેવા બની જાવ તમે તો તમને હંધાય પગે લાગવા આવશે. આ તમે જોવો છો ને મારા બાપુને કેવા હંધાય પગે લાગે, એને કેવા હંધાય પૂજે, એનું માન પાન આ કેટલું છે. આ શું કહું ને તો મારા બાપુને જોઈને મારું મોઢું આમ ગર્વ.
આ વાડીએ જવાનું મોડું નથી થતું આપણે? હાલો વાડીએ જવાનું મોડું થાય લે.
હા, જો ઓલા લોકો મળે ને એની રાહ જોઈને જ બેહવાનું છે. હાલો, હા હાલો, હા હાલો
હા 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 તા મોર થા મોર થા. હા
હાલો. પણ હવે તમે કેમ બીક લાગતી લાગે તમને નહીં?
હા આવો આવો તો હાલતી થાવ. આ હારું કર્યું આ વહી ગઈ, નકર એના બાપાના વખાણ એટલા કરત ને મને ગાંડો કરી દે. હા શું માનું?
એ હાલો હવે.
એ આવ્યો આ મારો હારો પણ.
શું છે ન્યા ડાયટુસ કે તો ખોઈ દી બે.
દાટવું હોત તો સારું હતું નહીં. ત્યાં ખાડો ગાળીને દાટવાનો વિચાર થાય છે મને.
મનનો દાટતો હો, મેં કાંઈ નથી કર્યું, હું કઈ બોલી નથી અત્યારે.
તારી વાત નહીં.
તો ઠીક, તો કોની વાત કરો?
હા, શેઢા પાડોશી, આ કાળીઓ, હે એની ઘરવાળી રાધલી, આ બે ને એક ખાડામાં નાખી દેવાની જરૂર છે.
કેટલી શાંતિ હતી અહીંયા, કેવું સારું વાતાવરણ હતું, શાંતિથી બે બેઠા હતા. ન્યા આવું નામ લેવાની શું જરૂર હતી?
હક નથી થતું મને. મને એમ થાય છે કે જલ્દી હામો આવે ને કંઈક બોલે ને તો આ વખતે ટાળી જ દેવો સાવ.
આવું તો સત્તરમી વાર મેં સાંભળ્યું હશે કે આ વખતે તાળી દઉં. આની પહેલા એકવાર કીધું તું કે એની ઘરવાળી આવીને મને આવું બધું બોલતી હતી, તો શું કર્યું તમે?
મેં કર્યું ઘણું નથી, પણ હવે કરીશ ને. આ દર વખતે બાપુ કે એમ હું જતું કરતો હતો, પણ આ વખતે જતું નહીં કરવું. આ વખતે જવાબ આપીશ, જવાબ.
જોઈશ કે કેવો જવાબ આપો.
જોવાનું શું હોય, નક્કી જ કરેલું છે. આ મેં છે ને આ શહેરમાંથી એક નાની સાકુ મગાવી છે, આ કડીમાં રાખવા હતું.
નાની સાકુથી કાંઈ નહીં થાય. એમણે ડાસા જોયા છે અને ઈ ઓલો કાનો, એની ઊંચાઈ જોઈ છે, આમ કરીને જોવું પડે.
ભાઈ એ સાકુ એવી આવે, સીધી પેટ સીરી નાખે. ખાલી આમ અડાડવાની જ રે, સર કરતી અડે ને ત્યાંથી કપાઈ ગયું હોય, ફાટ કરતું અડધું નોખ ઉપડી જાય.
તમને કાં ખબર આવું હતું?
ભાઈ મેં ફિલ્મમાં જોયું હતું, કર્યો તો મારા દોસ્તરને ફોન, એને કીધું કે તારે અહીં મળે જ છે સાકુ, આ બ્લેડ કરતા ધારદાર આવી.
છે મેં મેં કીધું મન મારી નાખવાનો વિચાર નહોતો ને તમારો?
હોશિયારી કરતી નહીં, તને હું કામ મારું? હે ઘરવાળી છો તું.
મેં ક્યાં હોશિયારી કરી? હું કામ હોશિયારી કરું? ઈ સાકુ મેળ દેવું ને પછી હોશિયારી કરી.
હવે કાંઈક તો કરવું જોઈએ. આ જો
આખા ગામમાં છે ને એમનો ત્રાસ વધી ગયો છે, ખબર છે? હવે તો કોઈ એમનું નામ લેવાય રાજી નથી.
બધાને ગમતા જ નથી, પણ શું છે કે આ લોકોને એમ છે કે અમે તો મહાન થઈ ગયા છીએ અને અમારું હાલી ગયું છે, પણ એમ થોડું હાલશે? હે આજ નહીં કાલ બધાને ખબર તો પડી જ જાય.
એની ઘરવાળી પાછી મને દોઢ ફૂટ દોઢ ફૂટ કે, પોતે ને જાણે કેમ સો ફૂટની હોય અમિતાભ બચ્ચન.
<laughs> એ વાત હાચી. કાંઈ વાંધો નહીં, કેટલાક દી બોલશે ને કેટલાક દી આમ કરશે. આ ભૂંગળું હટાવવાનું કીધું તું એને, આઈને રેવા દીધું કે આ તો બેઠક ખાટું છે ને અહીંયા જ રહે.
હવે એના જેવા સ આવી જાય ને તો આ ભૂણું ન હાલે.
ઈ હું હલાવી શકતો, એ કે તોડી નાખીને આમ કરી નાખીને તેમ કરી નાખીને. મેં કીધું અડજે ભૂંગળાના હાથ લે.
હમ અને હું કઉ છું અહીંયાથી આપણે આગળ જાય ને એટલે આપણા ખેતરની જગ્યા આવે છે, તો અહીંયા ખાડો કરીને થોડી દાટાય, એમને ખેતરે જઈને દાટી દેવાય ને.
એમ જ કરે. આમ તો એમના ખેતરમાં જ દાટી આવે, એટલે ગોતે ને તો એને ખેતરમાંથી જ નીકળે. કહેવાય કે આ કઈ હરખું પાક્યું નહીં હોય તેને ખેતરમાં દટાઈ ગયો હોય છે.
ના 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 ના, એવું ન કરી શકાય.
તો
દાટી ન દેવાય ને, દાટી દેવું તો આજ નહીં તો કાલે હંધાઈને ખબર તો પડશે તે ને. અને એમાંય તે આ થોડા દિવસ દેખાય ને એ તો બધાય પૂછશે જ તે ને, વાવડ તો બધાય લે. અને આખા ગામને ખબર છે કે આપણે લોકોને વેર ઝેર છે, નામ તો આપણું જ આવશે.
હમ એ વાત સાચી, એમ ન કરાય. તો શું કરશું?
હું તો કઉ છું કે ઓલું મૂવીમાં ખબર છે ઓલી હોપારી આપે,
હોપારી
અરે આમ જઈને ન્યા જઈને પૈસા આપે ને પછી કે કે આમ ફોટો બતાવે.
ઠેક. હા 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 હા, સમજાઈ ગયું. રૂપિયા આપીને એને દાડીએ બોલાવવાના, ની ટાળ દે ને.
હા, હોપારી કહેવાય એને.
છે હોપારી. આ એક હોપારી દઈએ આપણે કોકને,
બે હવે એક નહીં.
બે માણાની.
હા, એને ઘરવાળાને કે થોડી બાકી રાખવાની હોય, ઘરવાળાને બાકી રાખી તેને ઘરવાળાને વટે એવી.
તો ઓલા ગુંડા કાળિયા બોલાવા છો, આ ગામને એ બાને જોવે જ ખરા, એ કાળિયાને જોઈને ખુશ તો થાય.
હું કઉ છું આ તમારો ઓલો મિત્ર છે ને ઓલો કાળો, એને બોલાવો ને.
હા હા તો થાય હો.
એક તો ઈ ઊંચો ઊંચો ઝાડિયો છે,
ગેંડો ઈ આવે બે ને બસમાં લઈ લીધા હોય ને તો હલી જ ન હકે. હા
ઈ તો ઓલું આમ કરે ને એ મુશ્કેલ લઈ જાય.
હા, તું રહ્યો દે, હાથ ફરી જાય. હે શેર ધક્કો થાય, શાંતિ રાખ. એમ જ કરવું છે. આ એ લોકોની હવા આમનામ નહીં નીકળે, કાંઈક તો કરવું જ પડશે. ખેલ કરશું ને તો જ આ સીધા હાલ છે.
જો જો મને ખબર પડી ગઈ છે કે હોપારી કોને કહેવાય, ક્યાંક તમારી આપી ન દો.
તું હું આપતું હોપારી?
એટલે તમે કેવા હું માંગો છો?
તું આંબેલ્યું નથી આપે એમ, હોપારીની વાત તો અલગ રે.
કાંઈ વાંધો નહીં, આમ જો આ મંગળસૂત્ર વેચશે આવીને તમારી હોપારી આપી દો. તમારી હોપારી બીજાને આપવા જવાની ક્યાં જરૂર છે? એ કાનાને જ આપી દે ને, એમાંય તમે તો દુશ્મન જ છો.
બસ બસ,
હું તો વાંકમાં નહીં આવું, એ કાના પાસે બાનું મળી જાય ને, અને હું તો બધાને કહી દઈશ કે એ બેન દુશ્મની હતી એટલે ઢીમ ઢાળી દીધું.
મારું હારું વિચારે હારું બોલે. આ ઘરવાળી થઈને આવા શબ્દો કોણ વાપરતું હોય છે? મને તો એ નથી સમજાતું.
એટલે તમને કહું છું કે તમે છે ને મારું ખરાબ ન વિચારતા એમ.
તારું કાંઈ કોઈ ખરાબ નથી વિચારતા, હું તો એના વિચાર કરું છું કે એને કેમ ટાળું. આમાં મદદ કરવાને બદલે તું તો મને ટાળવાની વાત કરશો.
પણ એવું નથી લાગતું કે ત્રણ ચાર દી થી એ લોકો કઈ બોલ્યા જ નથી.
ત્રણ ચાર દિવસથી હસલ નથી કરતા, એનો અર્થ કે કાંઈક તો સરસા વિચારણામાં છે ખરા.
ખીચડી પકાવે છે કઈક હો.
પકાવા દે કુકર ને ખીચડી બે હારવાર ફાટી જાય.
થાય તો અહીંયા બેઠા બેઠા કાંઈ નહીં થાય.
અહીંયા બેઠા બેઠા થાય,
જોઉં છું કેવું થાય. અહીંયા રાહ જોતા છે ને કે અહીંયા આવે ને હું બાધું.
અહીંયા જ થાય,
હા તો બેઠા રહ્યો અહીંયા, મારે તો ઘણાય કામ છે કે ને એમને બેઠું નહીં રહેવાય મારે તો.
તોય અહીંયા જ થાય, અહીંયા જ થાય હો.
હા બેહો ન્યા.
અહીંયા શું થવાનું?
અરે વિજયભાઈ, તમે અહીંયા છો?
અરે પણ હું થયું?
અરે હમણાં મારો છોકરો ને વહુ વાતો કરતા હતા ને, તમારા છોકરા હારી બાદ વાગ્યા છે. મને આ એકાબીજીનો જીવ ન લઈ લે ને તો સારું. પેલા હાલો આપણે ઝટ જઈએ.
હાલો,
હે હાલો, ઓલા છેડે હશે, હાલો.
આ બધું આપણી હદમાં જ છે, સમજી તું? આ શીકુડા
રેવા દ્યો ને, મને અંધી ખબર છે હો. જેને નથી ખબર ને એને જઈને કયો.
લે, હે આ વાડી મેલીને જાતો લાગે. હે હારું કર્યું, હારા મારો વિચાર કર્યો. હાલો નીકળો નીકળો, હાલો જાઓ દે, રસ્તો દે આગળ. હાલે લે.
ઘરમાં નો રેવાય.
ખોટી વાતું ન કર, સાંભળી લે. આ તું છે ને હવે આ માર્ગે હાલતો નહીં, એટલે અહીં હામો મળ્યો છું.
કેમ તમારા બાપાનો છે આ માર્ગ? તમારા ખાતે લખાઈ ગયો છે? ઈ આય તમે પસાવી પાડ્યું એમ ને, આ શેઢોય તમે પસાવી પાડ્યો રસ્તો.
અરે આ આ બધા ધંધા જ એના રહ્યા, પહેલેથી આયેલું આવે, વારસાગત છે આ બધું.
આમે ભિખારી છે ને,
આ વેત વેત કરી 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 વીઘા વીઘા લઈ લેવાના. હે આમ જો હવે છે ને આ બધું નહીં હાલે, કારણ કે હવે છે ને આ પારો સટકી ગયો છે હાવ, બરાબર? એટલે આ છે નક્કી કરીને જ આવ્યો છું કે આ છે ને જેટલું વાળ્યું છે ને એનાથી બે વેત વધારે લઈ લેવાનું છે.
મેં નક્કી જ કર્યું છે કે આ વખતે નમતું મેલવાન થતું જ નહીં.
હા
આ જેટલું મારું હકનું છે ને એ હંધુય પાછું લેવાનું થાય છે. એક તો દબાવી ગયા છો અને હજી પાછું તમારું તમારું કરો છો.
ગાંડો ડાઈને શિખામણ આપે. હાથ પોતે જ આપણી જમીન દબાવી ગયા છે અને બીજાને દબાવી ગયા છે, પાછા આપણને એમ કહે છે કે તમે જમીન દબાવી.
આમ જો આમ જો બાયુને એટલી ખબર પડે કેટલું તમે દબાઈ દીધું, આમ જમીનમાં ટુકડા ટુકડા કરી કરી.
હાથી અમારું તો કામ જ ઈ છે ને કે આ શેઠોય વાળી લઈ બધું અમે જ કરી લઈ છીએ, એટલે અમે ઈ જ કરશું.
સાચું બોલી ગયા, સાચું હંમેશા મોઢા ઉપર આવી જ જાય.
હાલો, આપણું કામ જ ઈ છે ને, હાલો ઈ ચાલુ રાખો.
આ કોકે હાસુ જ કીધું છે કે બાયુની વાત માને ને એ ન્યા જ માણા હેરાન થાય, અને તું ઈ જ માણસ છો.
પોતે જ હેરાન થાય છે અને બીજાને પાછા કહે છે.
હાલ હવે નીકળ,
તું નીકળ નીકળ તું. હા લે આ જોયું, આ માકડ ને મોઢું આવ્યું બોલ.
તું નીકળ.
આ માકડ તો આ બાજુ નીકળી નીકળ્યો. એટલે એ આમ જો આ ખોટા વેમમાં રેમાં આ મૂછું નાકડા ચડાવ્યા ને એનાથી કાંઈ ન થાય. હાલ નીકળ નીકળ જા.
કહી દ્યો કે માકડને મોઢું નહીં, હાથ પગાઈ આવી ગયા છે.
હા,
અત્યાર સુધી હાથ પગ નતા, હવે હાથ પગ આવ્યા એમ ને, તો તો હજી પાપા પગલી કરતા શીખાય છે ને તમે.
અટાણ લગીન જતું કર્યું છે, પણ હવે જતું નહીં થાય. હવે તો છે ને સામે સામો જવાબ આવશે, એટલે ખોટી હોશિયારી કરવી નહીં.
ઈ બરાબર જ કહે છે, હોશિયારી નથી કરતા. આ છે ને આ શું જ કહે છે, સમજાણું? એટલે જે છે ને આ ખોટું પછી ઉપડે ને માર ખાવા ને વાગે ને લોહીની ધાર નીકળે એની કરતા સાનો મને ઉયો ને ભાઈ.
લોહી તો સામે વાળાને નીકળે જ તે, સમજ્યા? એટલે પેલા એ વિચાર લેવાનો કે આપણી હાઈટ લાંબી હોય એનો મતલબ એમ ન હોય એની વાગે તો ખરા જ તે.
એ તો મને ખબર હશે. આ તું જેટલો બહાર છો ને એટલો ભોમાં છો, મને ખબર હશે બધી.
અંદરમાં
લાંબા મને ખબર છે તું નારેલી છો ખાલી. હે હા,
અંદરમાં બીજું કઈ નહીં, અંદર
ઊભા રહ્યો, તમારા મિત્ર છે
ના ના
ના ના
તો ક્યારના હું વાતું કરો છો?
ચોંટી જાવ.
અરે જે કરવાનું છે ઈ કરો ને.
હાલે
ખાવા સંસ્કાર છે એના, મારકુટ કરવી ને પસાવીને ખાવું ને નહીં.
સંસ્કાર દેખાડો, હવે શું રાહ જોવો છો? હાલો.
હાલ નીકળે.
નીકળ તું.
એ તને મેં કીધું એટલું કર, તું હાલ નીકળ. હાલ
હવે તમે છે ને બતાવી દો તમે આટલો
એટલે આ ગાંડો થઈ ગયો છે, થોડીક આગી રહેજે શેટી.
આગી જા.
હાલ તારી સાતના કાળિયા.
બરાબર છે, મારો મારો એને
બાપુ બાપુ બાપુ, તારી જાતના. બાપુ બાપુ,
બાપુ,
બરાબર છે, તમારા કરેલા તમે જ ભોગવો.
બસ જોઈ લીધું ને આનું પરિણામ. હું કીધું ને તમને બેયને સમજાવતો હતો કે રેવા દો રેવા દો, પણ નહીં, મને મારી નાખો એટલે તમારું કામ પતે.
અમને મારા બાપુનો તો કાંઈ વાંક નહોતો, એ તો હંમેશા એમ જ કહેતા હતા કે જવા દે બેટા, કાંઈ નથી જોતું.
હા, શું વાગ્યું છે? બે ની બાંધણીમાં છે ને ત્રીજાનું જ મોત થાય, અને તમે જો આ કરીને બતાવ્યું, હું પરિણામ આવ્યું? કીધું ના બે ઝઘડો કરતા હતા.
અરે જરાક તો શરમ રાખો, આ તમારા લીધે બાપુને વાગી ગયું.
લે, અમને હું કામ કયો? તમારે શરમ રાખવી હતી ને.
અરે કાંઈ મેં જાણી જો થોડું માર્યું એને, એને શું કામ આડું આવવું જોઈએ આમાં?
બસ હવે બહેન થાને હજી નથી સમજણ પડતી, મને માર એટલે તને શાંતિ થાય.
બસ, આ બધું બંધ કરો, કોકનો જીવ લેશો તમે.
હા કેવી વાત.
બાપુ મારી જ ભૂલ છે, હા હું જ નો સમજ્યો. હા ભાઈ, તારે જે જોતું હોય એ લઈ લે. હા તું કે ને ન્યા હું હાલી ને તું કે ન્યા નહીં હાલું, બસ.
હા નથી જોતું મારે કાંઈ. આ તારું જેટલું છે ને એટલું તું લઈ લે, તારો શેઠો જ્યાં આવતો હોય ત્યાં જા.
હવે હવે હું આપું છું તો લઈ લે ને ભાઈ. અને મારે છે કોઈ માથાકૂટ નથી કરવી. હવે હું તમને કહી દી, આ કોઈ વેણે નહીં બોલાવું. હારા વેણે ખાલી દાંત કાઢું ને તો દાંત કાઢજો, કાઢવા હોય તો, ન કાઢો તોય કાંઈ વાંધો નહીં.
બસ તમારું ભાષણ મૂકો અને આને દવાખાના ભેગા કરો. હાલ આમ.